નમસ્કાર મિત્રો, UD NEWS ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માંગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માંગતા હોય તો અઠ્ઠાણું બસો ચાલીસ નવ છપ્પન છપ્પન પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો. તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે, કેવો પાક છે, કેટલા દિવસનો થયો છે તેને લઈ માહિતી પણ તમે અમને આપી શકો છો. તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે, હાલ કેવું વાવેતર છે તેને લઈ પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો. ત્યારે આપણા સાથે વધુ એક ખેડૂત જોડાય છે, તેમના સાથે વાતચીત કરીશું. હલો,
હા,
શું નામ તમારું?
જયસિંહભાઈ.
તાલુકો, ગામ કયું?
ગામ અડાળા,
તાલુકો
તાલુકો સાયલા,
ને જિલ્લો?
જિલ્લો સુરેન્દ્રનગર.
બરોબર બરોબર. શું કહેશો, શું વાવ્યું છે આ વખત ખેતરમાં?
ખેતરમાં જીરું વાયું છે.
કેટલા વીઘામાં?
છે સાત આઠ વીઘા જેવું છે, આઠ વીઘા.
આઠ વીઘા જેવું. બરોબર બરોબર. બીજું શું વાવ્યું છે?
બીજું નથી વાયું.
જીરું જ વાવ્યું છે એમ?
હમ બાગાયતમાં થોડો ફરક હે.
બરોબર બરોબર. ગામના ખેડૂતોએ શું વાવ્યું છે?
ગામના ખેડૂતોએ ઘણખરો જીરું છે પચાસ ટકા જેવું.
હમ હમ.
ને બીજું તો બહુ પાણી નથી એટલે ઓછું વાયું છે. કોઈક વરિયાળી છે થોડાક.
બરોબર બરોબર. જીરું કેવું છે તમારે? કેટલા દિવસનું થયું?
જીરું સાઠ સિત્તેર દિવસ જેવું થયું.
કેવું છે જીરું?
જીરું સારું છે, નથી બહુ વાંધો.
બરોબર. દર વર્ષે જીરું વાવો છો કે પહેલી વખત વાવ્યું?
ના ના, પેલી વખત જ વાયું છે.
તો તો સુકારો કે એવું કઈ હોય નહીં?
ના, એવું નથી, ઓછું છે. કોક કોક છોડવા ક્યાંક ક્યાંક ઓલું થાય.
દસ પંદર ટકા છે એમ ને સુકારો?
હમ, હા.
બરોબર બરોબર. કેવું છે અત્યારે વાતાવરણ, કેવું છે ત્યાં?
વાતાવરણ અત્યારે ચોખ્ખું છે.
ચોખ્ખું છે?
વાદળા છે થોડા થોડા.
હમ બે ત્રણ દિવસથી પેલો ઝાકા હતો એ ધુમ્મસ, તો એનાથી નુકસાન પડ્યું છે ગામમાં?
હા, ઝાકળ બહુ આવ્યો. હજી તો નુકસાન નથી એવું, પછી બે પાંચ દી પછી એનો અસર જો કઈ દેખાય તો.
હમ નક્કી નહીં.
નક્કી નહીં, હા.
બરોબર બરોબર બરોબર. શું આ વખતે શું ટ્રીટમેન્ટ આપી છે તમે કે સુકારો ના આવ્યો, ઓછો આવ્યો એવું કઈ? કારણ કે દર વર્ષે વાવો છો જીરું કે પહેલી વખત આવ્યું?
ના ના, પેલી વખત જ છે. દર વર્ષ પાણી ન હોય એટલે ન હોય એવું થાય.
અચ્છા, હા, બરોબર. તો શું વાવો છો અત્યાર સુધી, શું વાવતા હતા?
બસ ચોમાસું છે, કપાસ ને એવું.
અચ્છા અચ્છા.
ઓકે ઓકે, એટલે આમાં તો પાણી કેટલા પાણી આપ્યા?
હમ. પાણી તો પાંચ પાંચ છ જેવા થયા.
ઓહો, પાંચ છ આપ્યા છે. તો પછી સુકારો એ પાણી આપ્યા પછી જ શરૂ થયો કે પેલા થઈ ગયો હતો?
હમ. ના, એ તો પેલેથી જ છે કે આમ લાગઠ પાદરું ખળો જેવું પડે એવું નથી.
હમ હમ હમ.
આમ ક્યાંક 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 છોડવો હોય, અમુક અમુક એક એક બે બે ક્યાંક ક્યાંક હોય.
Okay okay.
પેલેથી ને હવામાન વરસાદ થયો હતો ને વાવવામાં ત્યાંથી જ થોડો એવું.
હમ હમ હમ. બરોબર, થોડો સુકારો આવી ગયો હતો એમ ને?
હા.
બરોબર બરોબર. ઓકે ઓકે, સારું સારું.